નાની દમણના જૂના પોલીસ મથકની સામે આવેલા વિકાસ આર્કેડ બિલ્ડિંગના સદસ્યો દ્વારા છેલ્લા ઘણા સમયથી બિલ્ડિંગનો ગંદો કચરો જાહેરમાં નિકાલ કરતા હોય તથા બિલ્ડિંગનું ગંદુ મલિન પાણી પણ લાઇન લીકેજના કારણે જાહેર રસ્તા પર ઉભરાતું હોવાને લઈ આસપાસના વિસ્તારમાં રહેતા લોકોનું આરોગ્ય સામે જોખમ ઊભું થવા પામ્યું હતું. એટલું જ નહીં પણ ગંદા પાણીના કારણે ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગો પણ વકરવાની સંભાવના વર્તાઈ રહી હતી. આ અંગે અગાઉ પાલિકા દ્વારા અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પણ બિલ્ડિંગના સદસ્યોને નોટિસ ફટકારી ગંદકી ન ફેલાવવા તથા બિલ્ડિંગની જર્જરિત ગંદા પાણીની પાઇપલાઇનના લીકેજનું સમારકામ કરવા અર્થે જણાવ્યું હતું, પરંતુ તેમ છતાં બિલ્ડિંગના સભ્યોએ નોટિસની અવગણના કરી જરૂરી સમારકામ કાર્ય ન કરતા આખરે નગરપાલિકાના ચીફ ઓફિસર સંજામસિંહ દ્વારા વિકાસ આર્કેડ બિલ્ડિંગનું વીજ કનેક્શન કાપવાનો આદેશ કરતા આજરોજ પાલિકાના ઓફિસ સ્ટાફ સભ્યો, ઇલેક્ટ્રિશિયન અને સાઇટ સુપરવાઇઝરની હાજરીમાં મેસર્સ વિકાસ આર્કેડ બિલ્ડિંગનું વીજ જોડાણ કાપવાની કાર્યવાહી કરી હતી. પાલિકા દ્વારા વીજ જોડાણ કાપવાની આ પ્રમાણેની કાર્યવાહીને જોતા પાલિકા વિસ્તારમાં આવેલ અન્ય બિલ્ડિંગના રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વાપી પાલિકાની રોડ માર્કિંગ કામગીરીમાં ઘરેલું ગેસ સિલિન્ડરનો ગેરકાયદેસર ઉપયોગ, તંત્રની ઘોર બેદરકારી સામે લોકોમાં રોષ. વાપી મહાનગરપાલિકા દ્વારા હાલમાં શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલી રોડ માર્કિંગ એટલે કે રસ્તા પર સફેદ પટ્ટા મારવાની કામગીરી સામે ગંભીર સવાલો અને ભ્રષ્ટાચારના આક્ષેપો ઊભા થયા છે. પ્રાપ્ત વિગતો મુજબ કોમર્શિયલ હેતુ માટે થતી આ કામગીરીમાં કોન્ટ્રાક્ટરો દ્વારા ખુલ્લેઆમ નિયમોના ધજાગરા ઉડાવીને ગેરકાયદેસર રીતે ઘરેલું ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે ગમે ત્યારે કોઈ મોટી અને જીવલેણ દુર્ઘટનાને નોતરી શકે છે. એક તરફ સામાન્ય નાગરિકોને ઘર વપરાશ માટેના ગેસ સિલિન્ડર મેળવવા મુશ્કેલ બની રહ્યા છે, ત્યારે પાલિકાના કોન્ટ્રાક્ટરો પાસે આ જથ્થો ક્યાંથી અને કોની રહેમ નજર હેઠળ પહોંચી રહ્યો છે તે એક યક્ષ પ્રશ્ન બની ગયો છે. સ્થાનિકોના આક્ષેપ મુજબ પાલિકા તંત્ર આ ગંભીર ગેરરીતિ સામે આંખ આડા કાન કરી રહ્યું છે અને સ્થળ પર સુરક્ષાના કોઈપણ સાધનો કે નિયમોનું પાલન થતું નથી. નિયમો માત્ર કાગળ પર જ સીમિત રહી ગયા છે. ત્યારે સવાલ એ થાય છે કે ઘરેલું બાટલાના કોમર્શિયલ વપરાશની છૂટ કોણે આપી? શું ગેસ સપ્લાય પાછળ કોઈ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે? જો આ બેદરકારીને કારણે કોઈ હોનારત સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે? વહીવટી તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, પરંતુ હવે જાગૃત નાગરિકો પાલિકાની આ લાલિયાવાડી સામે જવાબ માંગી રહ્યા છે અને તાત્કાલિક કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
વલસાડના સોનવાડા હાઈવે પર ડ્રાઈવરને ઝોકું આવતા અર્ટિગા કાર ધડાકાભેર રેલિંગ પર ચડી ગઈ, સદનસીબે જાનહાનિ ટળી. વલસાડ જિલ્લામાંથી પસાર થતા Mumbai Ahmedabad national highway number forty eight પર આજે વહેલી સવારે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. સોનવાડા ગામની સીમમાંથી પસાર થતાં જ એક અર્ટિગા કારના ચાલકને અચાનક ઝોકું આવી જતા કાબુ ગુમાવ્યો હતો અને કાર હાઈવેના ડિવાઈડરની પ્રોટેક્શન રેલિંગ પર ચડી ગઈ હતી. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, આજે સવારે આશરે પાંચ ત્રીસ વાગ્યાના સુમારે Ertiga car number G J zero આઠ ડીજે બાર છ્યાસી હાઈવે પરથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન સોનવાડા ગામ નજીક કારના ચાલકને ઝોકું આવી ગયું હતું, જેને કારણે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રસ્તાની બાજુમાં આવેલા ડિવાઈડરની લોખંડની રેલિંગ સાથે અથડાઈને તેની ઉપર ચડી ગઈ હતી. જોઈ શકાય છે કે અકસ્માત એટલો જોરદાર હતો કે કારનો પાછળનો ભાગ હવામાં અદ્ધર થઈ ગયો હતો અને કાર રેલિંગ પર ત્રાંસી હાલતમાં લટકી ગઈ હતી. આટલા ગંભીર દેખાતા અકસ્માતમાં સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ ઘટનામાં કોઈપણ વ્યક્તિને ગંભીર ઈજા કે જાનહાનિ થઈ નથી. વહેલી સવારે બનેલી આ ઘટનાને પગલે હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં કુતૂહલ સર્જાયું હતું. વાપીમાં આપની પરિવર્તન સભામાં સરકાર પર આકરા પ્રહાર, તલાટીથી લઈ મુખ્યમંત્રી સુધી કોઈ સાંભળતું નથી: ગોપાલ ઇટાલિયા. વાપીના જીએસટી ભવન ખાતે બુધવારે રાત્રે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત પરિવર્તન સભામાં પ્રદેશ નેતૃત્વએ ભાજપ સરકાર અને વહીવટી તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સભા ગજવતા જણાવ્યું હતું કે ગુજરાતની વર્તમાન સ્થિતિ એવી છે કે તલાટી અને સરપંચથી લઈને મુખ્યમંત્રી સુધી સૌ બોસ બનીને બેઠા છે અને સામાન્ય માણસની કોઈ સુનાવણી થતી નથી. આ સભામાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ હાજરી આપી હતી, જેમણે વાપી મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરાયેલા અગિયાર ગામોના લોકોની વ્યથા સાંભળી હતી. ચૈતર વસાવાએ હુંકાર કર્યો હતો કે અગિયાર ગામોની લડાઈમાં સમગ્ર આદિવાસી સમાજ તેમની સાથે છે અને સમય આવ્યે આરપારની લડાઈ લડવામાં આવશે. બીજી તરફ ઈસુદાન ગઢવીએ પ્રદૂષણના મુદ્દે સરકારને ઘેરતા કહ્યું હતું કે વાપી સરીગામથી ભાજપને સૌથી વધુ ફંડ મળે છે, પરંતુ બદલામાં જનતાને માત્ર પ્રદૂષણ અને અન્યાય મળે છે. ઇટાલિયાએ સરકારી કચેરીઓમાં નાના કામ માટે અસંખ્ય દસ્તાવેજો માંગીને લોકોને હેરાન કરવામાં આવતા હોવાનો આક્ષેપ કર્યો હતો અને ધરમપુરમાં આપના ચારસો કાર્યકરો ભાજપમાં જોડાયા હોવાના દાવાને જુઠ્ઠાણું ગણાવી કટાક્ષ કર્યો હતો. સભાના અંતે નેતાઓએ સ્પષ્ટ કર્યું હતું કે આ લડાઈ માત્ર વિકાસની નહીં પણ અસ્તિત્વ અને સન્માનની છે, જેમાં જિલ્લા પંચાયતના નેતાઓના પરિજનોની હાજરી રાજકીય ગરમાવો લાવી દીધો હતો.
તે આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ. આમાં ઘણા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે આ વિસ્તારમાં કામદારો સાથે શોષણ થાય છે, અન્યાય થાય છે, એમને પોતાની પગાર સ્લીપ નથી મળતી, પીએફ નથી મળતું, ગ્રેજ્યુટી નથી મળતી, બોનસ નથી મળતા, ઓવરટાઈમના એમને વળતર નથી મળતું, મેડિક્લેમ નથી મળતું, એની પણ અનેક રજૂઆતો મળી છે. સાથે સાથે અહીંયા જે નાયકવાડ છે એ નાયકવાડના લોકોને બળજબરીપૂર્વક મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે, એમના ઘરો તોડવાની તજવીજ ચાલે છે અને એ જ પ્રકારે અગિયાર ગામો એમને પણ મહાનગરપાલિકામાં સમાવેશ કરીને બંધારણની અનુસૂચિ પાંચનું ઉલ્લંઘન થાય છે, પેસા એક્ટનું ઉલ્લંઘન થાય છે અને બળજબરીપૂર્વક એમને રાજકીય રીતે મળેલી અનામતનો આ લોકો સમાપ્ત કરવાના પ્રયાસ છે. એ ગામોમાં આવેલી જમીનો સરકારી પડતર હોય, ખરાબા હોય, ગૌચર હોય, ગામતળ હોય, એને મફતના ભાવે પડાવી લેવાની જે ભાજપ સરકારની જે સિસ્ટમ છે એની સામેની અમારી લડત છે. કામદારોની પાર્ટી છે, ખેડૂતોની પાર્ટી છે, આદિવાસી વંચિતોની પાર્ટી છે અને એમના ન્યાય માટે અમે આવનારા દિવસોમાં લડતા રહેવાના છે. આ વિસ્તારના સાંસદ આદિવાસીઓને ભમરાવાની, ગેરમાર્ગે દોરવાની મોટી મોટી વાતો કરે છે, તો આજે નાયકવાડના લોકો સાથે કેમ ઊભા નથી? આજે અગિયાર ગામના લોકો સાથે કેમ ઊભા નથી? અને એવું જણાવે છે કે આમ આદમી પાર્ટીના ફલાણા ગામમાંથી ચારસો કાર્યકરો ભાજપમાં જોડાય છે. અરે ભાઈ, એ ગામમાં ચારસો કાર્યકરો અમે ક્યારે જોયા નથી, અમને ક્યારે ખબર નથી કે ગામના ચારસો કાર્યકરો અમારા આમ આદમી પાર્ટીમાં હતા, અમે ક્યારે મળ્યા નથી ને તમને ક્યાંથી ખબર પડી ગઈ? એટલે આ માત્ર ને માત્ર લોકોને ભમરાવાની વાત છે, લોકોને ગેરમાર્ગે દોરવાની વાત છે, એવી ક્યાંય નથી. માત્ર ને માત્ર ભાજપના જે ઉપરથી સૂચનાઓ મળે છે એ પ્રમાણે કાર્ય કરે છે, એના સિવાય વિશેષ કંઈ છે નથી. આજે મજબૂત વિપક્ષ ગુજરાતમાં કોઈ હોય તો એ આમ આદમી પાર્ટી છે.
વાપીમાં અમારી જનસભા હતી. ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે વાપીમાં અમે અમારા ધારાસભ્યશ્રીઓ ગોપાલભાઈ, ચૈતરભાઈ, સંગઠન મહામંત્રી મનોજભાઈ સહિત આગેવાનોએ આજે સભાને સંબોધન કરી છે. વાપીમાં બ્રિજ નથી બની રહ્યું, વાપીમાં એર પોલ્યુશન છે, પાણી પોલ્યુશન છે. વાપીમાં અત્યારે ભાજપ છે એ દીકરાઓને મારી નાખવા સુધીના પ્લાન કરી રહી છે પોલ્યુશન. તમે વિચાર કરો, વાપીમાં અત્યારે મેં સાંભળ્યું છે ઘણા દંપતીઓ મને મળવા આવ્યા છે, સંતાન પ્રાપ્તિ નથી થતી, એટલી હદે પોલ્યુશન છે. એ પોલ્યુશન શું કામ છે વાપીમાં? એ એટલા માટે છે કે ભાજપના નેતાઓ વાપીમાં જે ઉદ્યોગપતિઓ છે એના પાસેથી સેંકડો કરોડ રૂપિયા ભાજપમાં પાર્ટીમાં ફંડ નખાવડાવે છે અને પછી એવું કહે છે કે તમારે જેટલું લૂંટવું એટલું લૂંટો. એટલે કંપનીઓ છે એ ફંડ ભાજપને આપે, હપ્તા અધિકારીઓને આપે, પછી કંપનીઓ વાળા પાસે કાંઈ વધતું નથી. એટલે એ શું કરે છે, પાણીનું, એર પોલ્યુશનનું બેફામપણે કરે છે. મેં સાંભળ્યું છે ઘણી કંપનીઓ પોતાની જ કંપનીઓમાં બોર નાખીને દમણગંગામાં પાણી છોડે છે. આજે દમણગંગાની દમણગંગાની હાલત બહુ ખરાબ છે, આસપાસના વિસ્તારોની હાલત ખૂબ ખરાબ છે. સાથે સાથે અહીંયા અગિયાર ગામોમાં જે ગામો છે અનુસૂચિ ફાઈવમાં આવે છે, એ ગામોને ખતમ કરવા માટે ભાજપે અને એના મંત્રી અને એના ધારાસભ્ય અને સાંસદે પ્લાન કરી નાખ્યો અને અગિયાર અગિયાર ગામને વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરે છે. સરપંચો મનાઈ કરે છે, સરપંચો ઠરાવ કરે છે, સરપંચો રજૂઆત કરે છે, માનતું નથી. અંગ્રેજોની જેમ તમે એની જમીન જે ચાલીસ ટકા તમારે કપાત કરવી છે, હજારો કરોડોની એ જમીન થાય, એ મેળવવા માટે થઈને ભાજપા કરે છે. આ પેલા ચલા અને મને લાગે છે કે ચણોદ વર્ષો પહેલા એ મહાનગરપાલિકામાં આવ્યા છે, હું ભૂલતો ન હોતો. શું સુવિધા મળી ભાઈ? શું સુવિધા મળી? તમે ટેક્સ વધારે નાખ્યો, આજે પણ ટેન્કરથી વાપીમાં પાણી મળે છે. તમે રોડ રસ્તા આપીને ધૂળની ડમરીઓ ચડે છે વાપીમાં, એર પોલ્યુશન ને પાણીનું પોલ્યુશન છે. અને સાથે સાથે આ ગામોમાં પણ અગિયાર ગામોમાં તમે અગિયાર ગામોની જમીન ખેડૂતોની જે છે, ગરીબોની છે, આદિવાસી સમાજની જમીનો છે, એ છીનવવા માટે પ્રયાસ કર્યો છે. અત્યારે મહાનગરપાલિકામાં સુવિધા નથી. વાપીનું આટલું બજેટ છે, ક્યાં જાય છે? ચુમ્માલીસમાંથી મને લાગે તેતાલીસ સીટ ભાજપ જીતે, ધારાસભ્ય ભાજપના, મંત્રી ભાજપના, સરકાર ભાજપની, સાંસદ ભાજપનો, કેન્દ્ર સરકાર ભાજપની. અને અહીંયા વાપીમાં જુઓ તો વાપીના લોકોને મરતા ઉપર છોડી દીધા છે. ભાજપ વાળા તમારું બધું લૂંટી લેવા માંગે છે અને એટલા માટે આજે મેં જનસભાને સંબોધન કરી છે.
મિનિસ્ટ્રી ऑफ रोड ट्रांसपोर्ट और हाईवेज़ के सौजन्य से और लोकल यूटी एडमिनिस्ट्रेशन से हम एक जनवरी से इकतीस जनवरी तक हम रोड सेफ्टी मंथ हम आ, मना रहे हैं। इसका मूल उद्देश्य ये है कि हमारे देश में हर साल आ, बहुत बड़े पैमाने पे एक्सीडेंट्स होते हैं। पिछले साल चार लाख अस्सी हज़ार एक्सीडेंट्स पूरे भारत देश में हुए थे, जिन जिनमें एक लाख सत्तर हज़ार लोगों ने अपनी जान गंवाई। इसमें मैक्स सिक्सटी परसेंट जो फेटेलिटीज़ थी वो थी एज ग्रुप ऑफ अठारह से लेके साठ तक, यानी प्रोडक्टिव लाइफ जिनकी है उन्हीं एज ग्रुप में मैक्सिमम फेटेलिटीज़ पाई गई है। ये इसलिए होता है कि बहुत सारे लोग ट्रैफिक का नियम नहीं आ, पाल रहे हैं या उसको बहुत लाइटली ले रहे हैं, जैसे कि गाड़ी चलाते वक्त मोबाइल आ, मोबाइल पे बात करना, सीट बेल्ट न लगाना, हेलमेट न पहनना, ओवर स्पीडिंग करना, रॉन्ग साइड से आना, दूसरों को साइड न देते हुए राइट लेन में चलाना, स्पेशली ट्रकर्स जो होते हैं हाईवेज पे वो सिर्फ राइट लेन में चलाते हैं, जिसकी वजह से लोगों को रॉन्ग साइड में ओवरटेकिंग करनी पड़ती है, जहां से बड़े हादसे होते हैं। तो कई कारणें हैं इसके वजह से जो फैटेलिटीज़ हैं उनमें बहुत कम होने की ज़रूरत है और इसी वजह से हमने इस महीने में, पूरे महीने में हम क्विज कॉम्पिटिशन्स, पोस्टर कॉम्पिटिशन, स्कूलों में नुक्कड़ ना, नाटक, इंटरेक्शन विथ रिक्शाज, टैक्सीज और बाकी सब ट्रांसपोर्टर्स, उनको हेलमेट डिस्ट्रीब्यूशन, ये सब एक्टिविटीज़ हम करेंगे ताकि मैक्सिमम मैसेज फैल जाए और लोग सड़क सुरक्षा को बहुत सीरियसली ले और उसके बाद अपने अपना और अपने परिवार का और अपने कम्युनिटी का पूरा ख्याल रखे और एक रिस्पॉन्सिबल नागरिक बने, क्योंकि यही सरकार की अकेले सरकार अकेले की जिम्मेदारी नहीं होती है, हम सबको मिलजुल के ये काम करना पड़ेगा। पिछले साल करीब करीब तीस लोगों की फैटेलिटीज हमारी यूनियन टेरिटरी में हुई थी, जो एक बहुत पेनफुल घटना है। तो हमें इस पर इस बार हमें इकट्ठा आके ट्रैफिक रूल्स फॉलो करने हैं और हमें ये जो फैटेलिटीज है, एक्सीडेंट्स है, वो ज़ीरो के बराबर हमें करने हैं। मुझे पूरी उम्मीद है कि आप सब लोग हमारे साथ जुड़ेंगे और सड़क सुरक्षा हम सफल बनाएंगे हमारी यूटी में। यही मेरी आप सब लोगों से एक अपील है।